નમસ્કાર મિત્રો, આજના સમયમાં પૈસાનું જોર છે. જે કુટુંબ પાસે રૂપિયા, સત્તા, સંપત્તિ હોય તેવા કુટુંબને સમાજમાં લોકો માન સન્માન આપે છે અને જેની પાસે આ ન હોય તેનાથી લોકો દૂર રહે છે. માટે આજના સમયમાં દરેક લોકો અમીર બનવાની હરીફાઈમાં લાગી ગયા છે, જેમાં કેટલાક કુટુંબો અમીર બનવામાં સફળ પણ થઈ જાય છે, જ્યારે કેટલાક કુટુંબોની ઘરની પરિસ્થિતિ એની એ જ રહી જાય છે. માટે આજે આપણે વાત કરવાના છીએ એવી ભૂલો વિશે જેના કારણે ઘરમાં ધીરે ધીરે ગરીબી ઘૂસી આવે છે અને પછી ત્યાંથી બહાર જતી જ નથી. ગરીબી એ કોઈ એક દિવસની ઘટના નથી, તે આપણા વિચારોથી, વર્તનથી અને રોજિંદા નિર્ણયોથી ધીરે ધીરે ઘરમાં વસવાટ કરે છે. તો ચાલો જોઈએ એવા 8 મુખ્ય કારણો કે જેના કારણે ઘરમાં ગરીબી આવે છે. વિડીયો શરૂ કરતા પહેલાં અમારી એક નમ્ર વિનંતી છે કે હજુ સુધી તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો, જેથી તમને આગળ પણ આ પ્રકારના વિડીયોઝ મળતા રહે. મિત્રો, ઘરમાં ગરીબી આવવા પાછળના ઘણા કારણો જવાબદાર હોય છે, જેમાં પહેલું કારણ છે આળસ અને કાર્ય કરવાનો અભાવ. મિત્રો, ઘણા ખરા કુટુંબોમાં તમે જોતા જશો કે તેમના પરિવારમાં 3થી 4 લોકો તો આળસુ હોય છે. તે લોકો આળસુ હોવાને લીધે કંઈ કામ ધંધે જતા નથી અને બસ ઘરે રહીને સમય બરબાદ કરે છે અને જે ઘરમાં મુખ્ય વ્યક્તિ કમાવીને લાવે છે તે પણ તેઓ ઉડાડી દે છે. માટે આવા આળસુ લોકો જે ઘરમાં હોય તે ઘરમાં કંઈ બચત થતી નથી, કારણ કે મહેનત વગર તો કુદરત પણ મદદ નથી કરતી. માટે ઘરના સભ્યો જો કાર્યશીલ નહીં હોય તો ઘરની આવક બંધ થશે અને ઘરમાં ગરીબી ઘૂસી જશે. ઘરમાં ગરીબી આવવાનું બીજું કારણ છે વધારાનો અને અવ્યવસ્થિત ખર્ચ. જે કુટુંબના લોકો પોતાના ઘરમાં આવતા ખર્ચા ઉપર ધ્યાન નથી આપતા તે ક્યારેય આગળ આવી શકતા નથી. કહેવાય છે કે જેટલી ચાદર હોય તેટલા જ પગ લાંબા કરાય. એમ આપણે પણ આપણા ઘરની આવક જોઈને ખર્ચ કરવો જોઈએ, ના કે આજુબાજુના લોકોના વાદ વિવાદ કે ના દેખાડો કરવા માટે. આવક કેટલી છે એ મહત્વનું નથી, ખર્ચ કેવી રીતે કરો છો એ મહત્વનું છે. અમુક લોકો જરૂરિયાત કરતાં વધારે શોખપૂર્વક પૈસા ઉડાવે છે અને પછી ઉધાર માંગીને જીવે છે. ઘરમાં ગરીબી આવવાનું એક ત્રીજું કારણ છે વ્યસન, જુગાર. આજે ઘણા ખરા કુટુંબો વ્યસનની લતના કારણે બરબાદ થઈ રહ્યા છે. આજે તમે જોતા જશો કે ક્યાંક ઘરમાં એકનો એક કમાવાવાળો દીકરો વ્યસનના કારણે મૃત્યુ પામે છે, તો વળી કોઈ નવયુવાન વ્યસનના કારણે મૃત્યુ પામે છે, જેના કારણે તેની પત્ની વિધવા બને છે અને તેના બાળકો અનાથ બને છે. તો વળી તમાકુ, ગુટખા ખાવાની ટેવ પણ આપણા મહિનાનો ખર્ચ વધારે છે અને જેના કારણે ઘરમાં આર્થિક તંગી તો આવે જ છે, પણ કુટુંબના સભ્યો ગુમાવવાનો પણ વારો આવે છે.
મિત્રો, શિક્ષણ એ આજના સમયમાં કમાણી કરવાનું સાધન કહીએ તો નવાઈ નહીં. આજે લગભગ દરેક સમાજ શિક્ષણને પ્રાધાન્ય આપી રહ્યો છે. શિક્ષણ જ છે કે જે વ્યક્તિને આજના ટેકનોલોજીના યુગમાં ધંધો, રોજગાર આપી શકે છે. જે ઘરમાં શિક્ષણ ના હોય તે ઘરમાં રોજગારીનો અભાવ રહે છે. તેમના ઘરના લોકોનું ટેલેન્ટ બહાર આવતું નથી. સાથે સાથે શિક્ષણ વગરના ઘરમાં ઝઘડાઓ, અંધશ્રદ્ધા, અજ્ઞાન વગેરે ઘૂસી જાય છે, જેના કારણે તે ઘર આર્થિક તંગીથી જૂઝતું રહે છે. ઘરમાં ગરીબી આવવાનું પાંચમું કારણ છે આરોગ્ય સંબંધિત મુશ્કેલીઓ. અમુક ઘર પરિવાર એવા હોય છે કે જેમાંથી માંદગી જતી જ નથી. ઘરના કોઈ સભ્યને જ્યારે માંદગી આવે છે ત્યારે તેના આખા પરિવારને નુકસાન આવે છે. ઘરની આવકનો બધો જ ખર્ચો તેની માંદગી પાછળ વપરાય છે. માટે ઘરના સભ્યોનું આરોગ્ય સારું રહે તે માટે યોગ્ય આહાર, વ્યાયામ વગેરે બાબતો ઉપર ધ્યાન આપવું જોઈએ, જેના કારણે આપણા લીધે કુટુંબને આર્થિક તંગીનો સામનો ન કરવો પડે. મિત્રો, ઘણીવાર કોઈ કુટુંબમાં આકસ્મિક આર્થિક નુકસાન આવી પડે છે. જેમ કે કોઈ વાર ઘરનો મોભી જે કંપનીમાં નોકરી કરતો હોય તે કંપની એકાએક બંધ થવી, ધંધો એકાએક ઠપ થવો, ઉદ્યોગોમાં મંદી આવવી વગેરે. આ સાથે અચાનક કુદરતી આફતો આવવી, જેવું કે પૂર, આગ, ભૂકંપ વગેરે જેવી આફતોના કારણે પણ કુટુંબ અસ્તવ્યસ્ત થઈ જાય છે અને આર્થિક તંગીઓનો સામનો કરવો પડે છે. આમ આકસ્મિક આર્થિક નુકસાનના કારણે પણ મોટી આફત ઘર ઉપર આવે છે. ઘરમાં ગરીબી આવવાનું સાતમું કારણ એ પણ છે કે અમુક લોકો નસીબ ઉપર ભરોસો રાખીને બેસી રહે છે, જ્યારે પ્રયત્ન કરવામાં માનતા નથી. આવા લોકો કહે છે કે નસીબમાં હશે તો મળશે. ખરેખર આવા લોકોને કહેવું જોઈએ કે નસીબ એનો જ સાથ આપે છે કે જે મહેનત કરે છે. ભગવાને પણ ગીતામાં કહ્યું છે કે તારો ઉદ્ધાર તારે જાતે જ કરવાનો છે, માટે તું કર્મ કર. ઘરમાં ગરીબી આવવા પાછળનું આઠમું કારણ છે પરિવારમાં ઘણા આધારિત લોકો. મિત્રો, અમુક પરિવારમાં એવા લોકો જોવા મળે છે કે જેમાં કમાવાવાળી વ્યક્તિ એક જ હોય છે અને આરામ કરવાવાળા ઘણા લોકો હોય છે. આ એવા પરિવારો હોય છે કે જેમાં આવકનો સ્ત્રોત એક જ હોય છે અને જાવકના સ્ત્રોત વધારે, માટે પાછળ જતાં એ પરિવારની હાલત દયનીય બને છે. માટે પરિવારમાં આવકનો સ્ત્રોત વધારવો જોઈએ. માત્ર એક વ્યક્તિ ઉપર કમાવાનું દબાણ ન આપતા આપણે પણ ઘરની આવક વધારવાની કોશિશ કરવી જોઈએ. તો મિત્રો, આ હતા ઘરમાં ગરીબી આવવાના 8 કારણો. મિત્રો, ઘરમાં ગરીબી આવવા પાછળ મોટે ભાગે બીજું કોઈ નહીં, આપણે પોતે જ જવાબદાર હોઈએ છીએ. માટે આ 8 કારણોમાંથી આપણને કયું કારણ વધારે અસર કરે છે તેના વિશે યોગ્ય નોંધ લેવી જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર બતાવશો અને હા, જતા જતા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.